થરાદના મેડિકલ સ્ટોરમાં થયેલી તપાસ પંથકમાં ચર્ચાની એરંડે ચડી. થરાદ વિસ્તારની અંદર આવેલા મેડિકલ સ્ટોરોમાં બે દિવસ અગાઉ ડ્રગ ઓફિસર ટીમ સહિતના અધિકારીઓ દ્વારા કરાયેલી તપાસ હવે સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બની છે. શહેરની કેટલીક મેડિકલ સ્ટોરોમાં ચેકિંગ કરવામાં આવ્યું હોવા છતાં એક પણ વાંધાજનક કે નશાકારક દવા મળી ન આવતા તપાસની વિશ્વસનીયતા સામે ગંભીર સવાલો ઊભા થયા છે. ઉલ્લેખનીય છે કે છ ડિસેમ્બરના રોજ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી થરાદ આવ્યા હતા. આ દરમિયાન શિવનગરની એક બહેને જાહેર મંચ પરથી સ્પષ્ટ આક્ષેપ કર્યો હતો કે થરાદની મેડિકલ સ્ટોરોમાં ખુલ્લેઆમ નશાકારક સિરપ, કેપ્સ્યુલ અને ઇન્જેક્શનો ઉપલબ્ધ છે, જરૂર પડે તો રેડમાં સાથે આવવાની તૈયારી પણ વ્યક્ત કરી હતી. છતાં ત્યારબાદ થયેલી ડ્રગ ઓફિસરની રેડમાં એક પણ મેડિકલ સ્ટોરમાંથી વાંધાજનક વસ્તુ ન મળવી અનેક પ્રશ્નો ઊભા કરે છે. બીજી તરફ પંથકમાં એવી ચર્ચા પણ છે કે મેડિકલ સ્ટોરોમાં જે નશાકારક દવાઓ સરળતાથી મળે છે તે સપ્લાય થરાદ સપ્લાય એજન્સીઓમાંથી થાય છે. આવી સ્થિતિમાં શહેરની એક પણ મેડિકલ સ્ટોરમાંથી તંત્રને કંઈ હાથ ન લાગવું શંકાસ્પદ માનવામાં આવી રહ્યું છે. આ સમગ્ર ઘટનાને લઈને લોકોમાં ચર્ચાઓ છે કે શું ખરેખર તપાસ દરમિયાન કાંઈ મળ્યું નથી કે પછી તપાસ માત્ર ઔપચારિકતા પૂરતી જ રહી ગઈ? ડ્રગ ઓફિસરની ટીમની કામગીરી સામે ઉઠેલા આ સવાલો હવે પંથકમાં ગરમ ચર્ચાનું કારણ બન્યા છે. લોકો માંગ કરી રહ્યા છે કે નિષ્પક્ષ અને ઊંડાણપૂર્વકની તપાસ કરી સત્ય બહાર લાવવામાં આવે તેવી વિસ્તારની આમ જનતાની માંગ થઈ રહી છે.
જય ભીમ. મારી આપ સૌ જનોને અને મારા એવા મેવાણી સાહેબને એવી જ પ્રાર્થના છે કે હું અહીંયા એક રજૂઆત લઈને આવી છું અને આ મારી રજૂઆત કબૂલ કરે. આવી જ મારી એક પ્રાર્થના છે મેવાણી સાહેબને કે જે અહીંયા આપણે દરેક મેડિકલમાં નાર્કોટિક વસ્તુ વેચાય છે, જે અનેક સ્ત્રીઓની જિંદગી બરબાદ કરી નાખી છે, અને એ બાબતે હું અહીંયા આવી છું. જે મારી પ્રાર્થના મેવાણી સાહેબને સ્વીકાર કરી અને આગળ પગ વધારી અને અમને સૌને જિંદગીની નવી રાહ દેખાડવાની છે. તો સાહેબ, મારી તમને એવી અપીલ છે કે તમે આ સૌ જણ જે અહીંયા બધા જ ઊભા છે, એમની પાછળ, દરેકની પાછળ એક સ્ત્રી છે, એની જિંદગી બરબાદ થઈ રહી છે. દરેક મેડિકલમાં, દરેક સ્ટોરમાં એક જ નાર્કોટિક વસ્તુ વેચાય છે. ધારો કે drugs, Fortwin injection, Avil injection, pregabalin tablet, નશાની.